સો હેલો મિત્રો, welcome to my YouTube channel. મારું નામ છે Kaushal prajapati. તો અત્યારે હાલ અમે બધા મારા બેચરાજી જતા રસ્તામાં પાંચ કિલોમીટર દૂર અમારે ખારીઘારીયાલ દ્વારા આયોજિત એક કેમ્પ છે અમારા ગામ દ્વારા, તો ત્યાં અમે બધા જઈ રહ્યા છીએ, ત્યાં સેવા આપવા માટે જઈ રહ્યા છીએ. તો હવે અમે બધા ગાડી બેસી ગયા છીએ. તો ગાડી અહીંથી જશે બેચરાજી, ત્યાં રસ્તામાં અમારો કેમ્પ છે, ત્યાં બધા અમે જવાના છીએ. તો અત્યારે જેટલા રસ્તામાં કેમ્પ હશે તે તમને બતાવીશ. તો અત્યારે હાલ હું અને બીજી બધી બહેનો મારી, ભાભી અને અહીંયા હિતેશભાઈ અને કિશુ, આ બધા અમે જઈ રહ્યા છીએ. અમે બેચરાજી રસ્તામાં કેમ્પ છે ત્યાં, બરોબર. અને તમને દેખાડીશ કે અહીંયા કે- કેટલા બધા કેમ્પ છે, કેવી રીતનું છે, અહીંયા જે પગપાળા કરતા જે ભાઈ ભક્તો જઈ રહ્યા છે તે કેટલી સંખ્યામાં જાય છે, તમને આજે દેખાય. ટ્રાફિક પણ બહુ હશે અને ઘણું બધું થશે, તો મજા આવશે અહીંયા. તો અત્યારે હાલ અમે ચાણસ્મા પહોંચી ગયા છીએ. તો ચાણસ્માથી હવે જઈશું ડાયરેક્ટ બેચરાજી જવા માટે. અહીંથી ચાણસ્માથી તમે જોઈ શકો છો ઘણા બધા અહીંથી તમને દેખાશે ચાલતા, બરોબર. તો બસ આ બ્લોગ જોતા રહો, મજા આવશે તમને ઘણી બધી. તમે આગળ બ્લોગમાં જુઓ કે જે બેચરાજી જતા જે ભાઈ ભક્તો છે તેમના માટે ઘણા લોકો કેવા દિલ ખોલીને દાન કરે છે. ઘણા લોકો માટે પાણી વ્યવસ્થા, ઘણી બધી વ્યવસ્થા જે કરતા હોય છે, જે સેવા આપતા હોય છે. તમે આજે તમને બધી ઘણી બધી દેખાડીશ. તો હવે ધીમે ધીમે ભાઈ ભક્તો આપણે દેખાવા લાગ્યા છે અહીંથી પગપાળા કરતા બેચરાજી જવા માટે. તો અહીંથી હવે ઘણા બધા કેમ્પ પણ દેખાશે. તો અહીંયા સૌથી પહેલાં તમે જોઈ શકો છો પાર્ટી કોઈ એરેન્જમેન્ટ કરેલી છે અહીંયા, જે અહીંથી કોઈ પણ આરામ કરી શકે છે, અહીંયા બેસીને આરામ કરીને પાર્ટી પણ જોઈ શકે છે. અહીંયા ઘણા બધા ભાઈ ભક્તો અહીંયા ઊભા રહે છે, જોઈ જોવે છે પણ આરામ કરે છે. અને જોઈ જોઈ શકો છો અહીંયા પર એવા ઘણા બધા ભાઈ ભક્તો જે છે તે અહીંયા આજે પહેલો કેમ્પ છે તેમાં નાસ્તો ચા પાણી જે રાખેલું છે તે નાસ્તો ચા પાણી પણ કરે છે, આરામ કરે છે અને પછી આગળ અહીંથી ચાલવાનું શરૂ કરે છે. તો અમે અહીંથી હવે આગળ જઈ રહ્યા છીએ. તમને દેખાડે ઘણા બધા લોકો અહીંયા પર જે છે તે અહીંથી હવે પગપાળા કરતા જઈ રહ્યા છે. અને આગળ એવા ઘણા બધા કેમ્પ પણ આવશે જેમાં એમને ખાવા પીવાનું અને એવું આરામ કરવાની વ્યવસ્થા મળી રહે છે. તો હવે અહીંથી આપણે જઈશું આગળ અને જોઈશું કે કેવી રીતનું છે.
આદ્ય શક્તિ તુજને નમો રે બહુચરા, ગુણપત લાગુ પાય. આદ્ય શક્તિ તુજને નમો રે બહુચરા, ગુણપત લાગુ પાય. દીન જાણીને દયા કરો રે બહુચરા, મુખે મગો તેમ થાય. દીન જાણીને દયા કરો રે બહુચરા, મુખે મગો તેમ થાય. આદ્ય શક્તિ તુજને નમો રે બહુચરા, ગુણપત લાગુ પાય.
તો અહીંયા એક બીજો સેવા કેમ્પ આવી ગયો છે, જ્યાં કોઈ નાસ્તાનો છે. અને અહીંયા એક ભાઈ ઊભા હતા, જે ભાઈએ મને વિડીયો તો જોઈને અહીંયા હાઈ કરી રહ્યા છે, એ ભાઈ અહીંયા ઊભા છે. તો આ સેવા કેમ્પમાં પણ એક નાસ્તાની વ્યવસ્થા કરેલી છે, જે પાટણ દ્વારા છે. અને અહીંયા ભાઈ બીજી પાર્ટીની વ્યવસ્થા કરી છે, જ્યાં અહીંયા તમે નાચી શકો છો, અહીંયા આરામ પણ કરી શકો છો અને ડીજે બીજે વાગતો કલાકાર દ્વારા તમે આનંદ પણ માણી શકો છો.
વાણી આપોની પરમેશ્વરી રે બહુચરા, ગુણે તમારા ગવાય. એવી ચોસઠ બેની મળી સામતી રે બહુચરા, માન સરોવર જાય. હે મા આદ્ય શક્તિ તુજને નમો માનવ દુર્ગા, ગુણ પતલા ગોપાલ.
તો અહીંયા એક કુલ્ફીનો સેવા કેમ્પ હતો. તો અમે બધા વિચાર્યું કે લાવ અમે પણ એક કુલ્ફી લઈએ, કારણ કે પ્રસાદી લેવી પણ જરૂરી છે. તો અમે બધા હવે કુલ્ફી લઈને અહીંથી હવે ગાડી બેસી પહા કુલ્ફી લેવી પણ જરૂરી છે, પ્રસાદી લેવી જરૂરી છે. તો અમે કીધું ચલો અમે પણ કુલ્ફી લઈ આવીએ, પ્રસાદી લઈ લઈએ, બરાબર. તો હવે કુલ્ફી ખાશું અને પછી ગાડી બેસીને પછી આગળ જઈશું. તો અહીંયા પણ બીજો એક કેમ્પ આવી ગયો છે, ત્યાં પણ નાસ્તાને બધી એવી જ વ્યવસ્થા છે. અહીંયા પણ બધું ભાખરવડી, ગરમ ભાખરવડી બધું વસ્તુ મળી રહી છે. અહીંયા પણ નાસ્તો છે ભાઈ ભક્તો માટે. તો અહીંયા પણ એક બીજો કેમ્પ હતો, જ્યાં પણ કુલ્ફી મળી રહી હતી. તો અમે બધા વિચાર્યું ચલો એક બીજી પણ કુલ્ફી ખાઈ લઈએ, પ્રસાદી લઈ લઈએ. તો અહીંયા બધા બીજી કુલ્ફી હવે લઈ રહ્યા છીએ. તો અહીં બધા અહીંથી હવે કુલ્ફી લઈને જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો અહીંયા બધાને કુલ્ફી લઈ લીધી છે. હવે કુલ્ફી લઈને અમે હવે ગાડીમાં જઈશું, ખાઈશું અને પછી હવે અહીંથી નીકળીશું. તો હવે અમારો કેમ્પ આવી ગયો છે. અહીંયા ગૌતમભાઈ ઊભા છે, જે ગૌતમભાઈનો મંડપ ને બધું છે. અહીંયા અમે બધા ઉતરી ગયા છે ગાડીમાંથી અને હવે અહીંથી અમારો જો કેમ્પ છે ત્યાં જઈશું. તો અહીંયા જય બબારી મંડપ, યાની અમારા ગૌતમભાઈનો મંડપ ને બધું છે, વાહન ને બધું અમારા ગૌતમભાઈનું છે. આ છે અમારા ગૌતમભાઈ જે અમારી સાથે છે. તો ગૌતમભાઈની બધું વસ્તુઓ ને બધું અહીંયા છે. તો અમારા ગામ દ્વારા બધું બનાવેલું છે અહીંયા. તો બહુચર મૈયા કરીને અમારા ગામમાં એ મેહુલભાઈ છે, તેમનો અહીંયા નવો પ્લાન્ટ ખોલ્યો છે વોટરનો. તો અહીંયા પાણીની સપ્લાય એમનું છે, બધું એ પાણી જેના ભાઈ ભક્તો માટે છે, બધું પાણી અમારા કેમ્પ દ્વારા મેહુલભાઈનું છે. એ બધું જે દાન આવેલું છે, દાન દ્વારા બધું બનેલું છે અહીંયા એ બધું વસ્તુ. તો આ છે અમારા ગામનો કેમ્પ. તો અહીંયા બધા નાસ્તો માટે સેવા આપી રહ્યા છે. તો અહીંયા નાસ્તામાં ચાઇનીઝ રોલ, ચાઇનીઝ સમોસા, પછી નવતા સમોસા, બધા ઘણું બધું અને ભજીયા અને આ બધું અને ચટણી, આ બધું અહીંયા અમારે ત્યાં રાખેલું છે. તો બહુચરાજી સેવા કેમ્પ જોઈ શકો છો, ખારીઘારીયાલ દ્વારા આયોજિત.
ધવલાંબર ધરની ઉજ્જવલ બરની શંકર ઘરની શંકરની. ધવલાંબર ધરની ઉજ્જવલ બરની શંકર ઘરની શંકરની નિજન નિર્જનની રક્ષા કરની અશરણ શરણી અઘરની. વાસી ગિરિવરની શિવ સહચરની હેમ ભુદરની દુહિતાજી. હે રહો રાજી રાજી હમ પર માજી અજા ઉમાજી અંબાજી માં અજા ઉમાજી અંબાજી માં અજા ઉમાજી અંબાજી.
તો આ બધા પહેલી વખત જોવા આવ્યા છે અહીંયા, તો બધા વાતચીત કરી રહ્યા છે અને અહીંયા બધા નાસ્તો પણ કરી રહ્યા છે. તો અમે બધા હવે અહીંયા ઊભા છીએ અને અહીંયા બધી વાતચીત ચાલી રહી છે. બધા પહેલી વખત જોવા છે એવી રીતે એટલે. તો આ છે ગૌતમભાઈ, ગૌતમભાઈ જય બાબાની મંડપવાળા. તો બીજા બધા પણ અહીંયા આવી ગયા છે. જે અમારા ખારીઘારીયાલના સેવા કેમ્પમાં ઘણા બધા લોકો અહીંયા આવ્યા છે. તો અહીંયા ગૌતમભાઈ અને કિશુની બેની અહીંયા ડબલ્યુ ડબલ્યુ ઈ ચાલી રહી છે. ગૌતમભાઈ અને કિશુ બંને ડબલ્યુ ડબલ્યુ ઈ રમી રહ્યા છે, મસ્તી કરી રહ્યા છે અહીંયા અને મોજ મસ્તી કરી રહ્યા છે કિશુ બંને જણા. તો અહીંયા પાણી પતી ગયું છે, તો પાણી ભરવા માટે વ્યવસ્થા કરી રહ્યા છે. તો અહીંયા કાકા અને ગલાભાઈ બંને જણા પાણી ભરવા જઈ રહ્યા છે, જ્યાં સાથે પેલા એક ભાઈ પણ છે. તો બધા પાણી ભરવા જઈ રહ્યા છે, પાણી ભરીને પણ આવશે ને અહીંયા જગ ગોઠવશે જે ભાઈ ભક્તો ચાલતા આવે એના માટે. તો આ છે હિતેશભાઈ, તમે બધા જાણતા હશો, ગાડી ચલાવી સાથે ગાડીમાં આવ્યો છું હું. આ છે અમારા હિતેશભાઈ અને આ છે એમનો બાબલો ક્રિશિવ, જે અહીંયા મસ્તી કરી રહ્યો છે. તો હવે સેવા માટે ઊભા રહીએ. ચલો તો હવે ડીશો બીશો પાથરીએ, થોડો નાસ્તો ભરવરાઈએ, નાસ્તો ભરવરાઈએ કારણ કે ભાઈ ભક્તો હવે બહુ ભીડ ઉમટી ગઈ છે, તો એમના માટે નાસ્તો ભરીએ ફટાફટ. તો ચલો હવે નાસ્તો ભરીએ અને તમે જોતા રહો આગળ.
આદ્ય શક્તિ તુજને નમો રે બહુચરા, ગુણપત લાગો પાર. આદ્ય શક્તિ તુજને નમો રે બહુચરા, ગુણપત લાગો પાર. દીન જાણીને દયા કરો રે બહુચરા, મુખે તેમ થાય. દીન જાણીને દયા કરો રે બહુચરા, મુખે માગું તેમ થાય. આદ્ય શક્તિ તુજને નમો રે બહુચરા, ગુણપત લાગુ પાય.
તો હવે થોડું આગળ ઓટો મારતા આવીએ. બધા કહે કે ચલો થોડું આગળ જોઈએ, કારણ કે બધા પહેલી વખત આવ્યા હતા. તો હું, ગલાભાઈ અને બીજા બધા મારી બહેનો પાસે આવી રહ્યા છે, તેની સાથે અમે અહીંયા થોડું આગળ જોવા જઈએ છીએ કેવી રીતનું છે. બાજુમાં દીપુમન છે, તો એ બધા થોડું આગળ જઈ રહ્યા છે. તો એના આગળ જઈને જોઈએ કે કેવી રીતની વ્યવસ્થા છે, બધું કેવી રીતનું છે.
વાણી આપોની પરમેશ્વરી રે બહુચરા, ગુણ તમારા ગવાય. એવી ચોસઠ બેની મળી સામતી રે બહુચરા, માન સરોવર જાય.
તો આગળ જોઈને પાછા અમે આવી ગયા છીએ. અહીંયા હિતેશભાઈને બધા ઊભા છે, તો ચલો પાછા સેવામાં લાગી જઈએ. આગળ બહુ ટ્રાફિક પણ હતું અને સેવા પણ સેવા કેમ્પ પણ આગળ છે, ઘણા બધા ટ્રાફિક હોવાના કારણે ચલો પાછા આવી ગયા અમે અહીંયા. તો પાછા ચલો પાછા હવે સેવામાં લાગી જઈએ હવે.
હે મા આદ્ય શક્તિ તુજને નમો માનવ દુર્ગા, ગુણપત લાગુ પાય.
તો અત્યારે હાલ રાતના બે ઉપર થઈ ગયા છે અને રાત પણ બહુ થઈ ગઈ છે. સેવા માટે ઘણા બધા બીજા અમારા ગામના લોકો પણ છે. તો અમે હવે ઘરે જઈશું. તો આવા નવા બ્લોગ માટે બીજા મળતા રહીશું. તો આ બ્લોગને અહીં પર એન્ડ કરીએ. બસ ખાલી નાનકડું કામ કરી દેજો. ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ ચલો આવા નવા બીજા બ્લોગ માટે.